મસ્ત મજાનું જમી લીધું છે. અત્યારે શું કરે? ઓહો, બચારી રાત
ઉતારતી હતી ઉતારતી હતી છાંટા મોટા.
રાત્રે અત્યારે મમ્મી કપડાં ધોઈને મારા સુકાયા, કારણ કે મારે કાલે જરૂર હતી.
ના ના હો.
કાલે વ્લોગમાં મેં આમ થોડુંક વધારે જ કહી દીધું ખાવાના વિશે તને, પણ એવું કાંઈ નથી.
કેમ? ના ના, એ મને કાંઈ માઠો ના લાગે,
મમ્મી વગરની તો જિંદગી એકદમ આમ કલ્પના વગરની. આ તો અમને શું કાંઈ માઠું બાઠું લાગે એવું કાંઈ હોય નહીં, એકદમ આમ શું કહે બે મિત્ર ગેમ હોય એવી રીતના જ વાતો થતી હોય.
અમે કાંઈ માઠું. હમ ખબર હોય ને, આપણે નનકા મોટા કર્યા હોય ને એટલે ખબર હોય.
એટલા માટે તમારે દિલ, હા અમારે કાંઈ મનમાં ન હોય, તમે પણ મનમાં ન લેતા. ભલે થોડુંક મારાથી કહેવાય તો આમ તો વધારે ગયું, પણ
ના ના ના, કાંઈ વધારે નહીં. એ કેવો જોઈએ, એવો કેવો જોઈએ. મને મજા આવી કે સપોર્ટ દે ને ઘરની ને મજા આવી.
આ મજા આવી.
એ તારા ઘરના જ હતા ને સપોર્ટ.
પહેલી વાત તો એ આટલો બધો સપોર્ટ કોઈને કોકના જ હોય, પણ મને ઘણા મિત્રો એમાં એમ કહેતા હોય કે તને હા હોય
મને તો મજા આવે, પોતાની રીતે જિંદગી જીવે ને એના ઉપર મજા આવે. પણ નિર્ભય નહીં થવાનું.
તમારા વગર તો અમે કાંઈ નથી, પણ મને ઘણા કહેતા હોય કે તું આમ ઘરે મજા આવે એમ વિડીયો બનાવતો હોસ ને તને કાંઈ આમ ઘરે કહેતા નથી.
ના ના ના,
એ તો વાત છે મારા ભાઈ, ઘરનો સપોર્ટ હોય ને તો જ માણસ આટલો આગળ વધી શકે.
અમને તો મજા આવે, ખોલાસાથી ફરો ને ખોલાસાથી જિંદગી જીવો, બાધા બાધોડીને રહો,
હા, આટલો સપોર્ટ બધાને મળે ને
ખુલેસી જીવન જીવો, કોઈ ઉપર ન રહેવાનું કે મમ્મી પપ્પા છે ત્યાં સુધી તમારી રીતે તમે જીવન જીવી શકો.
તો જિંદગી આબાદ થઈ જાય. પછી જીવો સો ટકા. એટલે મારે એટલું જ કહેવું હતું કે કાલ હું થોડોક થોડોક વધારે બોલી ગયો તો ભલે, પણ અમને એવું કાંઈ નથી.
ના ના ના,
પણ મને બે ત્રણ કમેન્ટો આવી કે બે ત્રણ જણા કીધું કે ભાઈ આમ ના કહેવા મમ્મીને.
એટલે એને એને એમ થતો છે કે મમ્મી માઠો લાગે એવો બોલતો, એને એમ થાય.
હા, પણ અમારે
મને ખબર હોય ને કે આના મનમાં કાંઈ ન હોય, આ શીખે છે એમ, અત્યારથી શીખે છે, વખાણ કરવા શીખે છે.
હા હા હું શીખામણ
અને એવો જ કરવો પડશે. જયારે મમ્મીના આવકા નીકળે ને તઈ જ ઘર. અત્યારે અત્યારે આ યુગમાં, પેલા નહીં, આ યુગમાં એવું હાલે.
હમ એવું હે?
હા,
ના ના, એવું કાંઈ નથી મારા મનમાં.
ખાલી મમ્મી મમ્મી કરે તો ના હાલે ને.
એવું થોડું બધાને યાર સરખું મા બાપે આટલા બધા મોટા કર્યા હોય આપણાને, તો એ તો એનો હક બને છે. આપણે આપણો આપણે એને પ્રેમ દેવાનો આપણો હક બને છે, એટલે બધાને પ્રેમ આપવો જોઈએ.
પણ મા બાપ તમને ઓળખે જ છે. હા, પણ તમને ઓળખે જ ને મા બાપ કે અમારા વી અમારા સુધી જ હોય, પરા ન હોય.
તો પછી મા બાપ તો પોતાના બાળકને ઓળખવાના જ છે ને. હમ કે તમને આમ ખોટું આમ કાંઈ લેતા નહીં, અમારે એવું કાંઈ હોય નહીં, અમારે એકદમ આમ રમૂજમાં જ હોય બધી વાતો. નીંદર નથી આવતી તને?
અંધારો નથી થવું રહેતું?
તો રાત્રે અંધારો જ હોય મમ્મી,
અંધારામાં કેમ ફોટા આવે?
આવે જ ને, ક્લિયર આવે.
હમ
હા, મસ્ત રૂપારી દેખાશ તું, ભલે છ જ રૂપારી પર રૂપા દેખાય.
રૂપારા ના દેખાય તો હાલે, પણ એમ કે દેખાવો તો જોઈએ ને
તો મમ્મી આજે આ લાઈટ બરે છે ને મોબાઈલની, હા એ એના માટે એના માટે જ હોય છે.
એના ઉપર એના હારું હોય ને.
હા, કે તમે રા
હા, હવે થોડીક લાઈટ તો થઈ ગયા, એ દેખાતો હશે.
થઈ ને લાઈટ. હા એમ મમ્મી તને શું બધું કહેવું પડે મારે,
અમારે વાત તો જોવી જોઈએ ને, શું કહેવા માંગે છે.
વાત જોવાની મમ્મી થોડી થોડી. હા હવે હું માન દઈશ, બરોબર ને તને? પણ દેવાશે તો નહીં, આદત નથી.
તને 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 માન દઈશ એ કેવો માન દેવાય? તમે ને માન દઈશ તો હજી દેવાય, તને માન દેશ એટલે માન ના દેવાય,
અરે હા નહીં, તમે ને માન દઈશ.
ના દેવાય અત્યારે. એ મજા મને ના આવે મજા.
હા યાર, ખુલતું જ બોલવાની મજા આવે એકદમ આમ.
હા, મને મજા ના આવે.
પછી હા શું વાઇબ ના આવે.
તું માન દે ને તો મને, હા, મને મજા નહીં આવે.
હા
તું માન ના દેજે, તું કઈ નહીં બોલાવાનું.
ભલે હાલ. આમ છે જ એવું તો પછી એમ જ હાલે રાખશે હવે કા. હવે
માન કેને દેવાય? ઉપર ઉપરથી બોલે ને ઈ માનનું ભૂખો હોય. દિલથી બોલો ને તો માન વગર મજા આવે.
આ છે મમ્મી, માં મા તે માં, બાકી બધા વગડા નવા.
દિલથી બોલવાના. અમે બધા દિલથી અમે ચાહ્યા વાળા માણસો છે.
હા
ખાલી બાપડો બાપડો કરે અમને મજા જ ના આવે.
મજા જ ના આવે.
દિલ ઓમ બોલે હારો, દિલથી ના બોલે ને ત્યાં સુધી અમને મજા ના આવે.
ખબર પડી જ જાય કોણ દિલથી બોલે ને કોણ રૂપછલો બોલે.
ભલે વઢે ઘરકું ભલે દે, પણ દિલથી દે, એમાં મજા અમને આવે.
હમ દિલથી જે કયો એ આમ પૂરા મનથી કયો. ગાળું દેવી હોય તો ખુલ્લા મનથી ગાળું દો, બાકી પ્રેમ કરશો ને ગાળું દેશો તો એ અમને ખબર પડી જ જવાની છે કોણ એટલો પ્રેમથી બોલે ને કોણ એમને એમ બોલે ને.
હા હા,
હા
ખાલી ખાલી મીઠો મીઠો બોલવો એનું શું અર્થ?
કાંઈ હરત નહીં.
તો એવા ને વારો તો મજા આવે.
તમે જેવા છો એવા રહ્યો કા
બાપા ભલે ને ઘરકું દે એમ કે આજ વસ્તુ ખોટી બની એટલે કે છે એ પણ નનકીની હાંખી લેવાની હો.
તો મજા આવે. બધું હાંકવું પડે.
ખોટા વહી તો નનકીનું હાંકવું પડે.
હમ
વહી આપે જૂઠા ને પછી સાચા થાય ઈ તો પછી કે બચાડે એમ કે મામી મમ્મીને માઠો લાગશે લે થોડોક માખણ પાલિશ કરી, ઈ નહીં કરવાનું.
સો ટકા તારે
કાલની તને આજ ચિંતા થઈ હે? મને તો કાંઈ નથી થયું.
ચિંતાથી મને દિલથી થોડુંક આમ લાગી આવ્યું.
મને એમ કે તને મોજ આવી ગઈ, ભલે બોલે, મોજ આવી ગઈ એટલે મેં કીધું ભલે બોલે, નકર હું કહી શકતી હતી.
મને આમ અત્યારે દિલથી આમ થયું કે હું કાલ થોડોક વધારે બોલી ગયો હતો.
મેં તને તો પછી ન કીધું એમ નહીં, મેં તને કીધું ને વિજય આપે આવો બોલી નહીં એટલે આજ ઓ લાગશે નહીં. મેં તને કીધો તો ને એમાં.
હા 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 હા
હા તો પછી
ના ના, પણ અમારે આમ જ હોય,
બોલીએ જ નહીં આવી રીતે. એટલે અમને એને એવો બોલવો હતો થોડોક ચાઈને, એટલે મેં એને કીધો હતો કે વિજય આપે આવો બોલીએ નહીં ને એટલે આપે એવો લાગશે હો.
થોડુંક ઓકવર્ડ થઈ જાય.
તું થોડોક આજે અને થોડોક સુર ને થોડોક વધારે બોલતો છે, ખબર નહીં કેમ બોલ હે.
અરે આના લીધે આ આ વિડીયો ને વ્લોગમાં ને સોશિયલ મીડિયામાં જ્યારથી, હા અરે હું સાવ સીધો હતો પેલા, ખબર નહીં આવડે બોલ બોલતા કેમ શીખી ગયો, મને ખબર નથી આવડું બોલતા હું કેમ શીખી ગયો.
હા એટલે નકા તું આવડો બધો તો ના બોલ તો ના ના એમ નહીં, ઈ તો બોલતે શીખી જાય, પણ આ મમ્મી વિશે ને હું વિશે બોલતો ને ઈ તો તું તારામાં હતો ને એવો બોલવાનું કેમ બોલાઈ ગયો ખબર?
હા તો
આ કલોગી વસ્તુ તું બોલ નહીં, કેમ બોલ્યો એ ખબર નથી એમ. થોડોક અણસોભ તો ન બોલ, અને થોડોક બોલતો હતો ને તો મેં તને ચેતવ્યો હતો કે વિજય આપને તો આ મજા ના કરે આવી બોલી એમ.
સાચી વાત છે.
કીધો તો
પણ ખબર નહીં હવે કેમ બધું મારા મોઢામાં નીકળી ગયું, ખબર ના પડી.
એ તને એમ કે લોક બોલતા, લોકમાં બોલતો ને હાલશે હાલશે એવું, એટલે વધતો જાય એમ કે આ આટલો વધારી જાય એમ હોય તો ભલે.
સાચી વાત, એટલે જ હું કહું કાલ થોડોક સહેલો બોલી ગયો હું નહીં. હા,
સહેલો નહીં બોલ્યો, પણ તે એમ બોલ્યો કે અત્યારે નહીં ભાવે, મેં આવશે ને ત્યારે ભાવશે, એટલે બધીને એમ થયું આ શું કે વિજય એમ.
સાચી વાત છે.
આપને તો ખબર કે ઓઈલે જ છે.
આ તો મેં જસ્ટ આમ જોક્સ જ માર્યો હતો, એ હું કાંઈ મારા મનમાં હતું નહીં, પણ હવે એ બોલવા ટાઈમ બોલાઈ ગયો.
હા, જોક્સ મારે
પછી આપણે હોય નહીં, જે હકીકત હોય ને એ જ દેખાડવાની હોય, પણ એ ટાઈમે તો ખબર નહીં હવે શું થઈ ગયું હતું.
ભલે આપે કેવો નથી કરતા, પણ કદાચ અત્યારે તો છે નહીં, પણ આવશે તો અમારા ઘરમાં એવું હશે નહીં.
કાંઈ નહીં હોય, બધા પ્રેમ ભાવથી જ રહેશું આપણે.
હા, અને જોજો તમે,
જોજો, જોવાનું જ છે ને એ તો
અમે છોકરા મોજમાં રહે ને ઈ માગીએ એમ. છોકરાથી બહુ છોકરાથી ઘણી બહુ મોજ મોજમાં રહે ને ઈ જોઈએ એમ.
મોજમાં જ રહેશું આપણે બધા.
આનંદ સારું થયું ને ઈ બેનું જીવનમાં ઓછો પડે એ તો ગમે જ નહીં. અમને ઓછો પડે તો હાલશે, એને ઓછો ન પડવો જોઈએ. દુનિયાથી સુખી, દુનિયાથી વધારે એને અમને સુખ અમે એને આપવા માગીએ.
અરે
આખી દુનિયામાં સુખ ન હોય ને એથી ઘણું અમે એને સુખ આપવા માગીએ છીએ. બંનેને દીકરાથી ઘણું વહુને સુખ આપવા માગીએ. એ વખાણ કરે તો મને મજા આવે કે વખાણ જ કરે, એ ભલે વખાણ જ કરે. અમારે આવું કઈ કાઢે ને એમને ખબર હોય કે અમારો દીકરો જ છે, અમને શું ખબર હોય બચાડીને, અમને તો ખબર હોય અમારો દીકરો છે ને હમણાં આવકા કાઢે તો હવે અમારે શું કરવું છે? દીકરાથી ઘણા વહુના લાડ કરાવવાના છે. હવે દીકરાને તો કરાવી જ, તો વહુને લાડ કરાવી ને તો માણસો માને કે હા છે. અને અમારે કરાવવા જ, અમારે લાડ જ કરાવવા છે, અમારે દુઃખી કરવા જ નથી. અમે થાશું પણ તમને દુઃખી નહીં કરી. દિલથી ઈચ્છા છે, એટલો શોખ છે, એટલો શોખ છે કે અમે અમારા વિયાને સુખ મોજથી રહેવા દઈએ.
થાશે થાશે,
અમારી આંખમાં આંસુ આવે ને એ અમને મજા આવે, પણ છોકરીની આંખમાં આંસુ આવે ને એ મજા ન આવે.
હું આવું ને બાકી તું ટેન્શન ના લેજે કાંઈ.
ટેન્શન છે નહીં મને, ટેન્શન ગયું બધું
તો બસ હું બેઠો હું ને યાર.
ટેન્શન છે ને. હું તો હા બીજે બીજા કોઈ ગાય કે આમ છે, મને તો એક હું એમ કહું, નસી કહેવાનું શું છે, નસી કહેવાની જરૂર શું છે? છે જે આવે એને છે કહેવાનું.
હમ
આ મારે નથી, આ મારે નથી, એ મને વાત જ મંજૂર નહીં. ભલે ને ન હોય તો થોડામાંથી થોડું છે, ના ના કરવાની જરૂર શું?
હમ.
કોઈને ના ના કરવાની કોઈ દી વસ્તુની કે આ મારા કણે નથી. જીવન જીવો તો ઊંચો જીવન જીવો એમ તો મજા આવે. ઊંચા જીવન જીવવામાં પૈસા નથી ખપતા કાંઈ? શું નથી આપેલું?
હમ.
બે હાથ છે, બે પગ છે, બે આંખું છે, શું ન કરી શકી એમ. તમારા વિચાર ઊંચા હોય ને તો તમે ઊંચા જીવન જીવી શકો.
હમ.
વો ઊંચા અને નીચી વાતું કરો તો પછી આગળ ના વધો.
મમ્મી પપ્પાનો આટલો સપોર્ટ મળે ને
અમારો તો પૂરેપૂરો સપોર્ટ જ છે.
તો બસ
અમારા ઘરમાં નહીં હોય ને તોય તમને સપોર્ટ દેશું અમે. એમ નહીં કે અમારા કણે નથી. સારા કામ કરો તો
સારા જ કામ કરશું અમે.
સારા કામ કરો. તમારે મહેનત કરતા હો એમાં તમારે અટકી રહ્યા હો એમાં સપોર્ટ પૂરેપૂરો, એટલે પૂરે વગર પૂછે આગળ વધે. અહીં તો માણસો દેવાનું ઓર વધે. દિવલ રાખે અને આપે વાપરીએ નહીં તો શું કામનું? પડ્યો પડ્યો શું કામનું? પહેલાં માવતર થકા વિયા ઊંચા આવે, પછી વિયા થકા માવતર ઊંચા આવે.
હમ.
એ અમારી માંગ છે.
સો ટકા પૂરી થશે તમારી માં. કાંઈ ભેગું લઈ જવાનું થતું નથી, બધું અહીંયા જ રહેવાનું છે.
નથી
ખાલી આપણી આપણે જ ઉપર જવાનું, આપણી આત્મા જ ઉપર જવાની. કાંઈ ભેગું એક રૂપિયો નથી લઈ જવાનો, કોઈ વસ્તુ નથી લઈ જવાની.
કહેવાનું છે, કાંઈ છે નહીં. આ શું છે ખબર છે? આ ભગવાન પોતે હાજર ઠેકાણે ન પહોંચી શકે એટલે આ ભગવાન રૂપી જ છે.
હમ.
આ મા બાપ છે ને એ ભગવાને જ મેલ્યા કે આ હવ હવ ના હોય તો હવ હવ સંભાળે.
હમ.
પંખીડીનો માળો છે આ તો.
બધાને પ્રેમથી રાખો, બધાને પ્રેમ કરો, સર્વે સુખી રહો.
હમ. ખાલી મનનું છે, બાકી આપણું કાંઈ છે જ નહીં.
કાંઈ
આપેથી કાંઈ થતો જ નથી.
હા.
દેવા વાળો નથી ડૂબરો તો દેવા વાળો હોય ને તો કેના બાપની તાકાત નથી કોઈ લઈ જાય અને ગેહવી જાય અને નબળા પાડી જાય.
તો આપણે વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો ને સુઈ જાય. વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.